નમસ્કાર મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર મોટો ધડાકો આવી શકે છે. હા મિત્રો, એક એવા નેતા જેને સૌરાષ્ટ્રનો યુવા સિંહ કહેવામાં આવે છે, Jayesh Radadiya. ભલે તેમને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું હોય, પણ જો ભાજપે આ અવાજને અવગણ્યો તો તેની કિંમત ખૂબ ભારે પડી શકે છે. હા મિત્રો, નામ જ પૂરતું છે સૌરાષ્ટ્રની રાજનીતિને ગરમ કરવા માટે. પૂર્વ મંત્રી, લોકપ્રિય ધારાસભ્ય અને સૌથી અગત્યનું પાટીદાર સમાજમાં એક મજબૂત ચહેરો. પણ આ વખતે જ્યારે ગુજરાતનું નવું મંત્રીમંડળ ઘડાયું તો સૌની નજર એક જ નામ પર હતી, Jayesh Radadiya મળશે કે નહીં મંત્રીપદ? અને ત્યારબાદ જે થયું એ બીજેપી માટે ચેતવણી સમાન છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં રાદડિયાના સમર્થકો નારાજગી ફાટી નીકળી હતી. લોકો કહી રહ્યા છે, આ તો અમારા નેતા સાથે અન્યાય થયો છે. સોશિયલ મીડિયામાં હેશટેગ ચાલવા લાગ્યા, Jayesh Radadiya. સવાલ ઉઠી રહ્યો છે, જો પાર્ટી પોતાના એવા મજબૂત નેતાનો અવગણશે તો 2027ની ચૂંટણીમાં એને અસર શું પડશે? ઘણા રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે Jayesh Radadiyaને સ્થાન ન આપવાનો નિર્ણય માત્ર પાટીદાર રાજનીતિ નહીં, પણ આંતરિક શક્તિ પ્રદર્શનનો ભાગ છે. એક તરફ હર્ષ સંઘવી, જગદીશ મહેતા, રાઘવજી પટેલ જેવા નેતાઓને મહત્વ મળ્યું, તો બીજી તરફ Jayesh Radadiya જેવા ચહેરાઓને બાજુએ રાખવામાં આવ્યા છે. સવાલ એ છે, શું આ સ્ટ્રેટેજી કે મોટી ભૂલ? Jayesh Radadiyaએ અત્યાર સુધી ખુલ્લું નિવેદન આપ્યું નથી, પણ તેમનું મૌન પોતે ઘણું કહી જાય છે. આ મૌન બીજેપી માટે ભવિષ્યનો એલાર્મ બની શકે છે. રાદડિયા સમર્થકો કહી રહ્યા છે, જો જયેશજી બોલશે તો સૌરાષ્ટ્ર બોલશે. રાજકીય માહોલમાં આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે Jayesh Radadiyaની નારાજગી બીજેપી માટે ટાઈમ બોમ્બ સાબિત થઈ શકે છે, કારણ કે સૌરાષ્ટ્રમાં તેમનો પ્રભાવ માત્ર એક બેઠક સુધી સીમિત નથી, પણ ડઝનો વિસ્તારમાં તેમની પકડ છે. જો આગામી ચૂંટણી પહેલાં બીજેપીએ Jayesh Radadiya અને તેમના સમર્થકોની લાગણીઓને સમજ્યા વિના આગળ વધ્યું તો એ જ ભોગ ભરવો પડશે. રાજકારણમાં સમય અને સંદેશ બંને ખૂબ મહત્વના હોય છે અને Jayesh Radadiyaમાં હાલમાં બંનેની રાહ જોઈ રહ્યા છે. શું Jayesh Radadiyaની અવગણના બીજેપીને ભારે પડશે? શું આ સૌરાષ્ટ્રની રાજનીતિમાં નવા વળાંકની શરૂઆત થશે? અને શું Jayesh Radadiya હવે મૌન તોડશે? તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવજો. Jayesh Radadiya વિરાટનગર, રાજકોટ અને સૌરાષ્ટ્ર વિસ્તારનો એવો ચહેરો જેની રાજકીય સફર કોઈ ફિલ્મ કરતાં ઓછી નથી. કોંગ્રેસમાં શરૂઆત, ત્યારબાદ ભાજપમાં પ્રવેશ અને ત્યાર પછી ધીમે ધીમે સૌરાષ્ટ્રમાં બીજેપીનો એક મજબૂત સ્તંભ બની ગયા. રાજકીય સમજ, જનસંપર્ક અને સંગઠન ક્ષમતા, ત્રણેય બાબતમાં Jayesh Radadiya હંમેશા આગળ રહ્યા છે. પણ આ વખતે જ્યારે મંત્રીમંડળ ઘડાયું ત્યારે સૌએ એક જ સવાલ પૂછ્યો, Jayesh Radadiya ક્યાં છે? પાર્ટીના અંદરના સૂત્રો કહે છે કે રાદડિયાને સ્થાન ન આપવાનો નિર્ણય કેટલાક શક્તિ કેન્દ્રિત ગઠબંધનના દબાણ હેઠળ ઠેલવાયો. હર્ષ સંઘવી, રાઘવજી પટેલ જેવા ચહેરાઓને આગળ લાવતી વખતે Jayesh Radadiyaને પાછળ ધકેલવામાં આવે છે. એક મંત્રી તો ગુપ્ત કરીને કહ્યું, Jayesh Radadiyaને સ્થાન આપવું એ અમુક જૂથો માટે ખતરો બની શકે. એટલે કે વાત માત્ર મંત્રીપદ નથી, આ વાત છે અંદરની રાજનીતિ હજી બહાર આવવા લાગી છે.
Jayesh રાદડિયાના સમર્થકો આ નિર્ણયથી ખૂબ જ નારાજ છે. સૌરાષ્ટ્રના અનેક ગામડાઓમાં પોસ્ટરો લગાવવામાં આવ્યા, "અમારો નેતા, અમારું ગૌરવ." લોકો કહે છે કે જયેશભાઈ અમારા માટે ઘણું આપ્યું, પણ ભાજપ તેમણે અવગણ્યા. આ માત્ર નારાજગી નથી, આ એક સ્લીપર ફોર્સ છે જે 2027ની ચૂંટણી પહેલાં બીજેપી માટે મોટો પડકાર બની શકે છે. Jayesh Radadiya બોલ્યા તો નથી, પણ તેમનું મૌન ઘણું છે. એક કાર્યક્રમમાં તેમણે માત્ર એક વાક્ય કહ્યું, "હું મારા કાર્યથી જનતાના દિલમાં મંત્રી બનું છું." આ વાક્ય સમગ્ર સૌરાષ્ટ્રના રાજકારણમાં હલચલ મચાવી દીધી છે, કારણ કે આ એક શાંત સંદેશ છે કે હું નારાજ નથી, પણ નિરાશ ચોક્કસ છું. રાજકારણમાં નાના નિર્ણય પણ મોટી અસર થાય છે. Jayesh રાદડિયાના વિસ્તારમાં તેમની પકડ એવી છે કે બીજેપીનો મત આકાર આપે અથવા તોડી નાખે. જો પાર્ટી એવી લોકપ્રિય ચહેરાને લાંબા સમય સુધી બાજુએ રાખશે, તો તે મતદારોના મનમાં પ્રશ્નો ઊભા કરશે. શું બીજેપી હવે ફક્ત નાની મંડળીની પાર્ટી બની રહી છે? અનુભવી રાજકારણીઓ કહે છે, જો બીજેપી Jayesh રાદડિયાને યોગ્ય માન આપશે, તો એનું રિપલ ઇફેક્ટ સૌરાષ્ટ્રથી સીધું અમદાવાદ સુધી પહોંચશે. 2027 ચૂંટણીમાં સૌરાષ્ટ્ર ફરી એક પ્લેયર બનશે અને Jayesh રાદડિયાનું મૌન ત્યાં સુધી ચાલુ રહેશે. જો મૌન બીજેપી માટે સાયલેન્ટ સ્ટોર્મ બની શકે છે. રાજકીય જાણકારી કહે છે કે Jayesh રાદડિયાના સમર્થકો એક જ બાબતો ઈચ્છે છે, માન સન્માન અને પ્રતિનિધિત્વ. અને જો ભાજપ સમયસરને આપ્યું નહીં, તો આવનારા સમયમાં એક નવો રાજકીય પંથ ઊભો થઈ શકે છે. Jayesh Radadiya મંત્રીપદ ન મળ્યું એ માત્ર એક સમાચાર નથી, એ બીજેપી માટે એક વોર્નિંગ બેલ છે. એક એવી ચેતવણી જે કહે છે, સત્તા રાખવી તો સંગઠનને સાચવવું પડશે. શું બીજેપી આ સંદેશાને સમજે છે કે પછી ઇતિહાસ ફરી લખાશે સૌરાષ્ટ્રની ધરતી પર? તમારા વિચારો નીચે કોમેન્ટ જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.